રાંદેર હોમગાર્ડ્સ યુનિટનો સન્માન સમારંભ યોજાયો હતો. હોમગાર્ડ્સ દળમાં રાજ્ય સ્તરીય પરીક્ષામાં ઉત્તીર્ણ થયા બાદ આજ રોજ સુરત શહેરના હોમગાર્ડ્સ દળના કમાન્ડન્ટ તેમજ સુરત શહેર અધિકારીઓ દ્વારા મુખ્યમંત્રી મેડલથી સન્માનિત હરીશભાઈ પાટીલને પ્લાટૂન કમાન્ડરની રેન્ક ધારણ કરવામાં આવી.
માતૃભૂમિની રક્ષા માટે પ્રાણનો ત્યાગ કરનાર વીર શહીદ દિવસના દિવસે સુરત જિલ્લા ખાતે રાંદેર હોમગાર્ડઝ યુનિટમાં ફરજ બજાવતા ભૂપેન્દ્રભાઈ ચંદ્રકાંત સેલર, જેઓ હોમગાર્ડ્સ દળમાં ભરતી થયેલા, તેમણે નિષ્કામ સેવા દળમાં કાયદા વ્યવસ્થાની જાળવણી સાથે સાથે ધાર્મિક પ્રસંગો, ચૂંટણીઓ, કોમી રમખાણો તથા કુદરતી આફતો જેવી કે રેલ, ભૂકંપ, હોનારત, કોરોના જેવી મહામારીમાં ઉત્કૃષ્ટ કામગીરી બજાવી હતી. એટલું જ નહીં, તેમણે રાજ્ય સરકાર દ્વારા આયોજિત રાષ્ટ્રીય અરબી સમુદ્ર તરણ સ્પર્ધા, સ્વિમિંગ, સાયકલિંગ સ્પર્ધામાં ભાગ લઈ ત્રણ પ્રકારની સામાન્ય વડી રમતમાં ઉચ્ચ સિદ્ધિ હાંસલ કરી હતી, જે બદલ તેઓને રાજ્ય સરકાર દ્વારા સુવર્ણ જયંતિ મેડલ, મુખ્યમંત્રી મેડલ પણ મળેલ અને રાંદેર યુનિટનું ગૌરવ વધારેલ હતું. જેઓ લાંબા ગાળાનો સેવા બાદ નિવૃત્ત થતાં તેઓનું ભવ્ય વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો, જેમાં જિલ્લા કમાન્ડન્ટ શ્રી, ઓફિસર કમાન્ડિંગ દ્વારા શાલ ઓઢાવી સન્માનપત્ર આપી એનસીઓઝ તથા સભ્યો દ્વારા અલગ અલગ ભેટ આપી વિદાય પ્રસંગને યાદગાર બનાવેલ હતો. તેમજ ગુજરાત હોમગાર્ડ્સ દળમાં ખાતાકીય પરીક્ષા માનદ રેન્ક ટેસ્ટ વર્ષ 2024-25માં વડોદરાના જરોદ ખાતે યોજાયેલ, જેમાં શ્રી હરીશચંદ્ર સિંધુ પાટીલે જિલ્લા વાઇઝ મેરિટમાં 5 ક્રમાંક, શ્રી કાંતિભાઈ ડાયાભાઈ ચાવડા 6 ક્રમાંક તથા શ્રી દીપકભાઈ છગનભાઈ વણકાર 7 ક્રમાંકે પ્લાટૂન કમાન્ડર રેન્ક ટેસ્ટમાં ઉત્તીર્ણ થતા તેમનો રેન્ક ધારણ કાર્યક્રમ રાખવામાં આવેલ. આ કાર્યક્રમ જિલ્લા કમાન્ડન્ટ ડૉક્ટર પ્રફુલભાઈ શિરોયાની ઉપસ્થિતિમાં થતા રાંદેર યુનિટ ઓફિસર કમાન્ડિંગ રાકેશભાઈ ઠક્કરના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ, જેમાં સેકન્ડ ઇન જિલ્લા કમાન્ડ પ્રણવ ઠાકર, સ્ટાફ ઓફિસર તાલીમ Mehul Modi, staff officer medical doctor Jignesh Patel, staff officer sports Kejad Vadiya, staff officer જનસંપર્ક જિગ્નેશભાઈ ઠાકોર, સ્ટાફ ઓફિસર મહિલા ધર્મિષ્ઠાબેન માલણકિયા તેમજ મહિલા યુનિટના in officer commanding Sanjay Panwala, platoon commander DK Mithar તેમજ જિલ્લાના સેવા નિવૃત્ત થયેલ અધિકારી શ્રી અને સભ્યો તેમજ એનસીઓઝ તથા હોમગાર્ડ્સ સભ્યો હાજર રહી આ શુભ પ્રસંગને યાદગાર બનાવ્યો હતો.
નમસ્તે, હું ડૉક્ટર પ્રફુલ સિરા, સુરત જિલ્લા હોમગાર્ડ્સ કમાન્ડરની મારી જવાબદારી છે.
આજરોજ અમારા સુરત શહેર યુનિટમાંથી રાંદેર હોમગાર્ડઝ યુનિટ છે, એમાં જે લોકો અધિકારી નિવૃત્ત થયા એવા સેલરનો વિદાય સમારંભ, સાથે સાથે જે પ્લાટૂન કમાન્ડર અધિકારીની જે ટેસ્ટ લેવામાં આવે ગુજરાત હોમગાર્ડ્સ કમાન્ડર દ્વારા, એમને રેન્ક ધારણના ટેસ્ટનો આજનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો.
કેટલા લોકો જોડાયા હતા?
ત્રણ અધિકારીઓને રેન્ક ટેસ્ટ આપેલી છે. 120 જેટલા હોમગાર્ડ્સ જવાનો જોડાયા હતા સાથે સાથે અને તેમના પરિવારો પણ સાથે આવેલા હતા. જે લોકોનો નિવૃત્ત વિદાય સમારંભ રાખવાનો હતો એમાં સેલરના પણ પરિવારજનો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા.
હોમગાર્ડનો શું સંદેશ છે?
હોમગાર્ડ્સ એક નિષ્કામ સેવા કરતી સંસ્થા છે. દરેક યુવાનોએ આ નિષ્કામ સેવા કરતી સંસ્થામાં જોડાવવું જોઈએ, કારણ કે ઘણી વખત એવું થાય કે ભાઈ, મને ખાખી વર્દી પહેરવાનો શોખ છે, પોલીસમાં ના જઈ શકે, મિલિટરીમાં ના જઈ શકે, પરંતુ હોમગાર્ડ એક એવું માનદ દળ છે કે પોતાના ધંધા વ્યવસાયની સાથે સાથે પોતાના પરિવારની સાથે રહીને પણ જ્યારે જ્યારે ઇમરજન્સી આવે ત્યારે પોલીસ અને પબ્લિકની કડીના ભાગરૂપે એ લોકો જોડાઈ શકે છે અને પોતાની સેવા એ પોતાના શહેર અને પોતાના દેશ માટે આપી શકે છે.